જય અંબે, જય ભોલે. જો આજે આપણે બનાવવાની છે ઈડલી. તો ઈડલીમાં શું જોઈએ? જુઓ, આ ઈડલીનું ખીરું બનાવી દીધું છે આપણે. આ થોડું મીઠું નાખશું અને પાણી એના માપનું ખીરું બનાવવા સરખું. આ જાડું છે એટલે. તો હવે જુઓ, તમને કહું, આ ઈડલીનું ખીરું કેવી રીતે બનાવવાનું એ કહું. આપણે એક વાટકી અડદની દાળ હોય ને, તો સામે 3 વાટકી ચોખા લેવાના. એક વાટકી અડદની દાળ સામે 3 વાટકી ચોખા, એને મિક્સ કરીને પલાળી દેવાના. પછી એને 5-6 કલાક મૂકી રાખવાના. પછી 5-6 કલાક પછી એને મિક્સરમાં દળી લેવાના. પછી એમાંથી આપણે આ ખીરું બની જાય. અમે એ રીતે કર્યું છે. અને પછી એમાં એક વાટકી દહીં નાખવાનું, એટલે શું આથો આવી જાય. આ રીતે કરવાનું. એટલે આપણે આ રીતે કર્યું છે. એટલે હવે આપણે આ ઈડલીનું ખીરું તૈયાર છે. આપણે તો હવે થોડું મીઠું નાખી દઈશું. થોડું મીઠું નાખી દો, બસ થોડુંક નાખજો. પછી પાછળ નાખો થોડું હજુ. અને હલાવી નાખો, મિક્સ કરી નાખો. તો આ રીતે મિક્સ કરી દેવાનું. જરૂર પડે એટલું પાણી નાખવાનું. નાખો પાણી થોડુંક. જેટલું જરૂર એટલું નાખવાનું. આ ઈડલીનું ખીરું ધીરે ધીરે હલાવો, હરખું ઊંચું નીચું કરો. હા, બસ એ રીતે હલાવી નાખો બરાબરનું મિક્સ. પછી આપણે ઈડલી બનાવવા મૂકી દઈએ. જો આપણે ખીરું તરત મસ્ત મજાનું બની ગયું છે. હવે આપણે ચલો ઈડલી મૂકી દઈએ, બનાવી દઈએ. જો આ ઈડલી બનાવવાનું છે ને, આમાં આપણે પહેલાં પાણી નાખી દઈશું. નાખો, 2-3 ગ્લાસ પાણી નાખી દઈએ. જો પાણી નાખ્યું, હવે આમાં એક આપણે લીંબુ કાપીને મૂકી દઈએ. એટલે શું આપણા ઢોકળિયું કાળું ના થાય, ચિકાસ ના પકડે. જો આ રીતે લીંબુ એક મૂકી દેવાનું ટુકડું કરીને આમાં. બસ, હવે આને આપણે ગેસ ઉપર મૂકી દઈશું. જો આપણે ગેસ ઉપર મૂકી દીધું ને ઢાંકણું રાખી દઈએ તો આથી પાણી ગરમ થાય. મૂકી દો ઢાંકણું ઉપર. હવે આપણે ત્યાં સુધી આપણે ઈડલી આમાં આ ઈડલીની પેલી ડીશ છે ને, એમાં ભરી દઈએ ઈડલી. પહેલાં તેલ લગાવી દઈશું. તેલ લગાવી દો એમાં. આમાં તેલ લગાવી દેવાનું એટલે ઈડલી ચોટે નહીં. બધા ખાનામાં થોડું થોડું લગાવી દો.
પીછી હોય તો પીછીથી કરી લેવાનું, પીછી ના હોય તો હાથથી કરી લેવાય આ રીતે. હવે ઇડલી આ ચોપડી દો, પહેલાં તેલ લગાવી દો. આ બે ડીશ હોય ને, બે ડીશમાં આ રીતે કરી દેવાનું પહેલાં. આ રીતે તેલ લગાવી લેવાનું. બસ, હવે લગાવી દો, ઇડલી ભરી દો અંદર. જો આ રીતે આપણે ખાના ભરી દેવાના. હા, બસ એ રીતે, બસ એ રીતે બધું હલાઈ લાઈને ભરી દો. આ રીતે ઇડલી ભરી દેવાની. જો આપણે આ બે ડીશ ભરી દીધી. હવે આપણે આની અંદર મૂકી દઈએ. જો આ રીતે અંદર મૂકી દેવાની, આ રીતે અંદર મૂકી દેવાની. જો આ રીતે આપણે ઢોકળિયા મૂકી દીધી ઇડલીને. હવે ઢાંકી દો, ઢાંકી દે, બસ આ રીતે ઢાંકી દેવાનું. હવે આપણે 10 મિનિટ પછી આને જોઈ લઈશું, ત્યાં સુધી આને પાકવા દઈએ. જો 10 મિનિટ થઈ, આપણે હવે જોઈ લઈએ. ગેસ ધીમો કરી નાખો, પહેલાં કરી નાખો ધીમો એકદમ. બસ લઈ લો. હવે આપણે ચપ્પાથી જોઈ લેવાનું, ચપ્પુ અંદર જવા દેવાનું. ચપ્પાને ચોટા નહીં ને તો થઈ ગયું, ચોટા તો નહીં થયું. જો હજુ થોડીક વાર રહેવા દઈએ આપણે, 1-2 મિનિટ રાખીએ, ઢાંકી દો. 2 મિનિટ જેટલું રાખીએ આપણે. સહેજ ચોટે છે ને એટલે 2 મિનિટ પછી જોઈ લઈએ. જો આપણે ગેસ ધીમો કરી નાખો.
બંધ થઈ ગયું.
કશું વાંધો નહીં, હાલ ઓ જોઈ લો, હળો પછી હરગાઈએ તો જોઈ લો. જો 2 મિનિટ થઈને હવે આપણે જોઈ લઈએ. જો થઈ ગયું, હવે ચોટતી નહીં, થઈ જઈ છે, થઈ ગઈ. હવે આપણે એના નીચે ઉતારીને કાઢી લો ડીશ. જો હવે ઠંડુ થઈ ગયું ને, હવે આપણે ઇડલી કાઢી લઈએ, વાટકામાં લઈ લઈએ. લઈ લો બધી, ઠંડુ થાય ને એટલે નીકળી જાય ફટફટ. આ રીતે બધી લઈ લેવાની વાટકામાં.
જો હવે આટલી છે, આપણે એક ડીશ થાય એટલે ભરી દઈએ અને પછી મૂકી દઈએ અહીંયા. આ રીતે ભરી દઈએ. જો આ હવે છેલ્લી ડીશ છે, આને મૂકી દઈએ. બરાબર. જો હવે મૂકી દીધી આપણે, હવે ઢાંકી દો. હવે 10એક મિનિટ પછી આને જોઈ લઈશું આપણે. 10 મિનિટ પછી જોઈએ. જો 10 મિનિટ થઈ જાય, હવે આપણે જોઈ લઈએ. ગેસ ધીમો કરી નાખો, કરી નાખો જલ્દી. હવે લઈ લો ઢાંકણું અને જોઈ લો ચપ્પા વડે. ચપ્પાને ચોટે નહીં એટલે થઈ જાય એમ સમજવાનું. નહીં ચોટતી ને? બસ, તો થઈ ગઈ. તો હવે ઉતારી દઈએ, બહાર કાઢી નાખો. જો એટલી બની જાય, હવે આપણે ઠંડી થાય ને એટલે બહાર કાઢી દઈએ, પછી ઇડલીને વઘારી દઈશું. જો હવે ઇડલીને આપણે કાઢી દઈએ, ઠંડી થઈ જશે, લઈ લો આ વાટકામાં. જો ઉખાડી દીધી છે, લઈ જ લેવાની ખાલી, આ રીતે લઈ લેવાની. જો હવે આપણે ઇડલીના ટુકડા કરી દઈએ, કાપી નાખો. જો આ રીતે આપણે ઇડલીના ટુકડા કરી લઈએ, ચાર ચાર ટુકડા કરી દઈએ, પછી એનો વઘાર કરી દઈશું. આ રીતે કરી દેવાના. જો આપણે ઇડલીના ટુકડા કરી દીધા, હવે આપણે આના વઘારી દઈશું. ચલો, જો આપણે હવે તેલ મૂકી દીધું ઇડલીને વઘારવા. આપણે જીરાથી વઘારશું આને. જો આ તેલ ગરમ થઈ ગયું, હવે જીરું નાખી દો. જીરું નાખો, નાખો થોડું. આપણે જીરામાં વઘારશું ઇડલીના. બસ, જીરુંને બહુ લાલ નહીં થવા દેવાનું. થોડીક વાર થાય ને પછી ઇડલી નાખી દઈએ અંદર. હલાવો તો જીરું હલાવી દો. બસ બસ. હવે ઇડલી નાખી દો, નાખી દો એટલી બધી નાખી દો. કરી નાખો મિક્સ. ગેસ ધીમો કરી નાખો, ગેસ એકદમ ધીમો કરી નાખો. બસ, કરી નાખો મિક્સ. આ રીતે બધું મિક્સ કરી લેવાનું. હવે મરચું, જો આપણે મરચું હળદર નાખી દીધું, હવે મિક્સ કરી લેવાનું બરાબર. આ રીતે બધું મિક્સ કરી દેવાનું. ગેસ ધીમો રાખવાનો એકદમ. આ રીતે કરી દેવાનું.
જો આપણે ગેસ બંધ કરી દીધો છે અને હવે મિક્સ કરી દીધી બધી અને હવે આપણે લઈ લો, થઈ ગઈ આપણી વઘારી દીધી ઈડલીને કાઢી નાખો ડીશમાં. જો આ વાટકામાં લઈ લઈએ. જો તૈયાર છે આપણી ઈડલી, વઘારેલી ઈડલી. સારું, હવે જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, આ વિડીયો બીજાને મોકલજો. મળીશું નવા વિડીયોમાં. આવજો.